નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં વાત કરીશું, આજે દિવાળીનો તહેવાર હવે નજીક છે અને સાથે જ તમામ તહેવારોની જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે તહેવારોની પહેલાં જે ફૂડ વિભાગ છે તે તમામ જે ખાદ્ય વસ્તુઓ છે તેનું ચેકિંગ કરતા હોય છે અને મોટા પ્રમાણમાં જે નકલીનો જથ્થો છે તે ઝડપાતો હોય છે, ક્યાંક ક્યાંક પછી એમાં કોઈ પ્રકારની ખામી હોય છે તેવો જથ્થો ઝડપાતો હોય છે. આજે ખાસ આપણે વાત કરીશું નકલીની, કારણ કે તહેવારોની સિઝન હોય છે, લોકો વધારે પ્રમાણમાં ખરીદી કરતા હોય છે અને તેના કારણે જે નકલીની બોલબાલા છે તે વધી જતી હોય છે. કારણ કે નકલી ઘી આપણે વાત કરીએ તો તે હમણાં જે પ્રકારે આપણે વાત કરીએ તો ઝડપાયું હતું સુરતમાં, ખાસ કરીને 3 જેટલી ફેક્ટરીઓ નકલી ઘીની ઝડપાઈ હતી અને મોટા પ્રમાણમાં જથ્થો કે જેમાંથી ઝડપાયો હતો. આ સિવાય ભાવનગરની વાત કરીએ તો નકલી માવો તેમાંથી ઝડપાયો હતો અને મોટા પ્રમાણમાં તે પણ જથ્થો કે જે ખાસ કરીને ઝડપાયો હતો. અને ખરીદી જે પ્રકારમાં વધુ પ્રમાણમાં હોય છે, કારણ કે ડિમાન્ડ એટલી બધી હોય છે, તહેવારોના સમયમાં લોકો ખરીદી એટલી બધી કરતા હોય છે અને તેના કારણે આ પ્રકારે નકલી છે તે ગ્રાહકો સુધી પહોંચી જતું હોય છે. ગ્રાહકે જોતા જ નથી હોતા અસલી છે કે નકલી, તેમને તેની પરખ કરવાની પણ કદાચ સમજ નથી હોતી. ત્યારે આ જે લોકો છે નકલીના બહાને જે પ્રકારે વેપાર કરતા હોય છે તે ફાવી જતા હોય છે અને આ તહેવારમાં આનો વેપલો વધી જતો હોય છે. ત્યારે ખાસ આના જ મુદ્દે ચર્ચા કરીશું કે નકલી છે કે અસલી આપણે કેવી રીતે જાણીએ અને તેના માટે ખાસ કરીને શું જોગવાઈઓ છે, આવું કોઈ પકડાય તો, અને શું જે કાયદા હજી પણ કડક કરવાની જરૂર છે. આ સિવાય ખાદ્ય વસ્તુઓની સાથે અનેક અન્ય વસ્તુઓ છે, કેમ કે જે કોસ્મેટિક્સ છે તેની પણ એક ફેક્ટરી ઝડપાઈ હતી, નકલી કોસ્મેટિક્સ કે જે ઓનલાઈન વેચતા હતા અને તેમાં નકલી જે બનાવતા હતા, જેમાં હાનિકારક જે એવી ઇન્ગ્રીડિયન્ટ્સ છે કે જે વાપરતા હતા, જેનાથી આપણા જે બોડી છે તેને નુકસાન થઈ શકે છે. એટલે આ તમામ જે નકલી છે ખાદ્ય વસ્તુઓ સહિત જે દિવાળીના તહેવારમાં અને અન્ય તહેવારોમાં વધુ વેચાતી હોય છે તેમાં તેનો લાભ આ લોકો ઉઠાવતા હોય છે અને તેનો નકલીનો વેપાર કે જે વધુ પ્રમાણમાં કરતા હોય છે. ત્યારે આ જ મુદ્દે આપણે ખાસ કરીને ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે બે મહેમાન મારી સાથે જોડાઈ ગયા છે. હિમાંશુભાઈ ઠક્કર મારી સાથે છે, સૌથી પહેલા Advocate, અને તેમની સાથે છે Food Safety Expert અતુલભાઈ સોની. સ્વાગત છે બંનેનું નિર્માણ ન્યૂઝમાં.
Thank you.
હિમાંશુભાઈ, સૌથી પહેલા આપનાથી નકલીની બોલબાલા આપણે દર વખતે ચર્ચા કરતા હોઈએ છીએ ને અત્યારે નકલી ઘી જે 3 ફેક્ટરીઓ અલગ અલગ ઝડપાઈ, માવાની આપણે વાત કરીએ ભાવનગરમાંથી મોટા પ્રમાણમાં માવાનો જથ્થો ઝડપાયો, તેમાં પણ જે દરોડા પાડવામાં આવ્યા અને એ મોટો જથ્થો ઝડપાયો. નકલી કોસ્મેટિક્સ મેં પ્રકારે વાત કરી તે પણ જે નવી ફેક્ટરી છે જેમાં ઓનલાઈન વેચાતા હતા, ઓનલાઈનમાં જે પ્રકારે મોટી મોટી ઓફરો આપતા હોય છે ડિસ્કાઉન્ટ્સની, એમાંથી ક્યાંક ને ક્યાંક હવે ચેતવાની જરૂર છે કે અસલી છે કે નકલી બનાવટ છે તેમાં તમામ ગ્રાહકોએ ચેતવાની જરૂર છે.
આપ સાહેબે જેમ કહ્યું એ પ્રમાણે લોભને થોભ નથી. જે નકલી જે વસ્તુ વેચે છે એ એટલી બધી ડિસ્કાઉન્ટની ઓફરો આપે છે કે ગ્રાહક લેવા લલચાઈ જાય છે. હવે અત્યારે દિવાળીના તહેવારમાં મીઠાઈઓનું વેચાણ ખૂબ થાય છે, એની સામે માવો અને એ બધું જે સપ્લાય થાય છે એ ઓછું છે, એટલે આનો ગેરલાભ વેપારી ઉઠાવે છે. હવે જે નકલી માવો બને છે એ માવો સસ્તો બને છે, પરંતુ મીઠાઈ તો એટલી જ મોંઘા ભાવની વેચાય છે. અને આમાં જે નકલી માવો વપરાય છે એ જ્યારે આરોગવામાં આવે છે ત્યારે ખાસ કરીને બચ્ચાઓને અથવા તો જેની ઇમ્યુનિટી ઓછી છે એમના લંગ્સને નુકસાન કરે છે, એમના હાર્ટને નુકસાન કરે છે, એમના બ્રેઇનના ટિશ્યુઝને નુકસાન કરે છે. એટલે આ નકલી વસ્તુ તો ખરેખર એવું હોવું જોઈએ કે બનવી જ ના જોઈએ. આ તો એક આશ્ચર્યજનક બાબત છે કે નકલી વસ્તુ આપણે આરોગવા માટે લોકો બનાવે છે. ખરેખર તો સરકારે આના માટે જાગૃત થઈને બહુ કડક પગલાં ભરવાની જરૂર છે. અત્યારે જે દંડની જોગવાઈ છે એવી સામાન્ય છે કે આ વેપારીઓ જે મેન્યુફેક્ચરર છે એ લોકોને તો ફાવતું આવે છે, કારણ કે દંડ ભરીને તો છૂટી જાય છે. આની સામે જે લેવાવાળો વર્ગ છે એ એટલો મોટો વર્ગ છે કે નકલીનું વેચાણ પણ પહોંચી વળાતું નથી, એટલે એ લોકો દિવસ ને રાત આ ધંધો કર્યા કરે છે. એટલે આ બંધ કરવા માટે સરકારે તહેવાર આવે ત્યારે નહીં, પરંતુ પિરિયોડિકલી મહિનામાં એકાદ વાર કે બે વાર એબ્રપ્ટલી કહ્યા વગર રેડ પાડવી જોઈએ જ્યાં આ બને છે ત્યાં આગળ.
એ ચોક્કસથી રેડ પાડવી જોઈએ. અને સાથે જ આપણે વાત કરીએ તો જોગવાઈઓ કઈ કઈ છે હિમાંશુભાઈ, આપણે વાત કરીએ તો કે કારણ કે ઘણી બધી વખત આ એ માત્ર તહેવારોની નહીં પરંતુ એમના પણ નકલી જીરું આપણે વાત કરીએ તે ઝડપાયું હતું, ઘણું બધું નકલી કે જે ઝડપાતું રહ્યું છે. ત્યારે
આમાં તો આપણે મરચાંની વાત કરીએ તો એમાં લાલ રંગ ઉમેરવામાં આવે છે, જીરામાં પણ બધો કલર ઉમેરવામાં આવે છે. આવી તો ઘણી બધી આપણી પ્રોડક્ટ છે. આમાં અત્યારે તો એવું છે કે જ્યારે આવી વસ્તુ પકડાય છે ત્યારે એનું મહિના દોઢ મહિના પછી એનું રિઝલ્ટ આવે છે. એટલે આ આખો મામલો છે એ પ્રજામાંથી પણ ભૂલાઈ જાય છે. અને જ્યારે એને દંડ કરવામાં આવે છે ત્યારે મેક્સિમમ જોગવાઈ 10,000 રૂપિયાની છે, સિવાય કે જો જેને આરોગ્યું છે, જેને કન્ઝ્યુમ કર્યું છે આવી નકલી પ્રોડક્ટ, એને જો નુકસાન થાય અને એ લોકો જો જાગૃત થઈને બહાર આવે અને કેસ કરે તો એને મોટો દંડ કરવામાં આવે છે ને જેલની જોગવાઈ કરવાની જરૂર છે. પણ એ બહુ નોમિનલ છે અત્યારે. હવે 10,000 દંડ ભરીને છૂટી જાય એ તો વેપારીને માફક આવી ગયું છે કે એના માટે લાખો કમાય છે કે એની સામે 10,000 જ આલવા પડે છે. એટલે આ જે બાબત છે એની સરકારે જેલની જોગવાઈ અને દંડના પણ વધારો કરવાની જરૂર છે.
જી ચોક્કસથી. અતુલભાઈ, આપ શું કહેશો? કારણ કે જે પ્રકારે આપણે વાત કરીએ દિવાળીનો તહેવાર કે અન્ય તહેવારો જેમાં રેડ પણ વધારે પડતી હોય છે, ચેકિંગ વધારે ત્યારે થતું હોય છે, ત્યારે નકલીની બોલબાલા જે એ પણ વધી રહી છે, નકલી વસ્તુઓ વેચાવાની વધી રહી છે. શું કારણ આપને લાગી રહ્યું છે? લોકોની ડિમાન્ડ એટલી વધે છે અને એના કારણે આ જે લોકો છે આ લોકોની જરૂરિયાતનો લાભ ઉઠાવતા હોય છે?
અચાનક જ અમુક સમય એવો આવે છે જ્યારે ખરીદીમાં બહુ મોટો પણ ઉછાળો આવે છે. આ પ્રસંગે સારી વસ્તુઓની સાથે સાથે કેટલીક નકલી વસ્તુઓ પણ માર્કેટમાં આવી જાય છે અને એ નકલી વસ્તુઓ ના જે ઉત્પાદકો છે, જેને નફો રડી રહેવો છે, તાત્કાલિક પૈસાદાર થઈ જવું છે, એવા બધા લોકો આવી વસ્તુઓને માર્કેટમાં ડમ્પિંગ કરે છે અને થોડા સસ્તા ભાવથીના કારણે અને થોડીક માર્કેટિંગના કારણે આવી વસ્તુઓ વેચાય છે. પણ સામાન્ય રીતે એવું જોવા મળે કે જ્યારે આવી વસ્તુઓ ખરીદે છે ત્યારે લોકોને જે નુકસાન થાય છે એના પોતાના આર્થિક નુકસાન થાય, ઉપરાંત એમના શરીરને પણ નુકસાન થઈ શકે. એટલે આવા જો ખરીદી થતી હોય તો ગ્રાહકે તરીકે બહુ સાવચેત રહેવું જોઈએ. જો ફૂડની વાત કરીએ ખાસ તો ખાદ્ય પદાર્થમાં જે કંઈ નકલીની બોલબાલા છે એ પર્ટિક્યુલરલી જે બ્રાન્ડેડ પ્રોડક્ટ હોય એના જેવી બીજી પ્રોડક્ટ બનાવે છે, જે સારી કંપનીનું હોય એના પ્રોડક્ટ. અને બીજું હોય છે કે જે પ્યોર ઘી હોય તો પ્યોર ઘીની જગ્યા પર એમાં ડુપ્લિકેટ ઘી, એટલે કે જે પામોલિનમાંથી કે એવા હલકા પ્રકારના તેલમાંથી બનાવેલા ઘી હોય, એવી રીતે બટર હોય, ચીઝ હોય, પનીર હોય, આ બધા વસ્તુઓમાંથી જેનું સ્ટાન્ડર્ડ્સ જે મુજબ જે બધું હોવું જોઈએ એ ના હોય અને એવી જ વસ્તુઓ માર્કેટમાં વેચાતી હોય. આ બધું વેચાવાના કારણે શું થાય છે કે જે ગ્રાહક છે એ બહુ કન્ફ્યુઝ થઈ જાય છે. એ કોઈ જગ્યા પર થોડું સસ્તું મળતું, કોઈમાં કોઈ ઓફર આપતા હોય, કોઈ જગ્યા પર એને ત્યારે એ થોડું લલચાઈને હલકી પ્રોડક્ટ પણ લઈ લે છે અને આવી પ્રોડક્ટ કાયદેસર રીતે પણ માન્ય નથી હોતી. એટલે આવા પ્રોડક્ટ પર જો એક્શન લેવામાં આવે તો લીગલી પણ એના પર એક્શન લઈ શકાય છે.
જી ચોક્કસ. અને ગ્રાહકની વાત કરીએ તો એણે અસલી લીધું છે કે પછી નકલી લીધું છે? ઘીની વાત કરીએ, એવી અમુક પ્રવાહીની વાત કરીએ કે પછી જે માવાની આપણે વાત કરીએ, તો તે કઈ રીતે જાણે આ અસલી છે કે પછી નકલી છે? એણે લઈ તો લીધું, પરંતુ જાણે કેવી રીતે તે જ સમયે કે અસલી છે કે નકલી?
જૂના સમયમાં આપણા બાપા દાદાઓ ખરીદી કરતા ત્યારે વસ્તુઓ લૂઝ લેતા ત્યારે એની કેટલીક ટેસ્ટ છે એ આપણા જાતે આપણે કરતા. એટલે કે જે દાખલા તરીકે કોઈ ઘી હોય તો ઘી દાણેદાર હોય, એની ફ્લેવર હોય, પ્યોર ઘીની ફ્લેવર હોય છે અને એ એવા જેવા, અને એનું ટેક્સચર એ બધું અને એનો કલર, આ બધું જાતે જોઈને આપણે પસંદ કરીને ખરીદી કરતા હતા. એ વખતે એને કારણે કેટલીક વસ્તુઓ આપણે ખ્યાલ આવી જાય કે આની ગુણવત્તા સારી નથી, એ આપણે આપણા કુદરતી આપણી સેન્સથી. પણ હવે શું થાય છે કે જે મોટા પ્રમાણમાં આઈટમો ડેકોરેશન થઈને, પેકિંગ થઈને માર્કેટમાં આવે છે, ત્યારે ગ્રાહક માટે બહુ મુશ્કેલ છે કે જ્યાં સુધી ખરીદી કરીને ઘરે ના લાવે ત્યાં સુધી એને ખબર ના પડે. અને ઘરે આવ્યા પછી પણ કેટલીક વસ્તુઓની સામાન્ય ટેસ્ટથી પણ ખ્યાલ નથી આવતું. જે સામાન્ય ટેસ્ટ કરીને કેટલાક ટેસ્ટ મુજબ ખ્યાલ આવી જાય છે કે આ વસ્તુમાં કલર આપેલું છે અથવા તો આ જે વસ્તુ છે એ થોડી હલકી ગુણવત્તાની છે. પણ જો ખરેખર એમાં કોઈ વસ્તુ ભેળસેળ છે એવી શંકા જાય અને એવી શંકાના જો હોય કે આમાં કઈ વસ્તુ છે, તો એનું લેબોરેટરી ટેસ્ટ કરાવવું જોઈએ અને એની કાયદેસરની ફરિયાદ કરવી જોઈએ, જેના કારણે આવું વેચાતું અટકે. એટલે જો ગ્રાહક થોડો જાગૃત હોય તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જે લેબોરેટરી છે એ લેબોરેટરી ગ્રાહકો માટે બહુ નોમિનલ ભાવથી એનું ખરીદી કરીને રિપોર્ટ પણ આપે છે, જેથી ગ્રાહક પોતે જાણી શકે કે જે એમને વસ્તુ વેચવામાં આવી છે એને ખરીદી છે એ વસ્તુ એ સ્ટાન્ડર્ડ મુજબની છે કે નહીં. ને એના કારણે થાય છે એવું છે કે જો એવી રીતે વસ્તુઓને એક વખત અટકાવવામાં આવે, કોઈ બી જાગૃત નાગરિક અથવા નાગરિક સંગઠનો એના ટેસ્ટ કરાવે અને એ જો સબસ્ટાન્ડર્ડ હોય તો એ ગવર્મેન્ટને, ઓથોરિટીને, ડિપાર્ટમેન્ટને જાણ કરી અને આ વસ્તુ અટકાવી શકે. એટલે એક ગ્રાહક તરફી આ વસ્તુ કરી શકાય છે. બાકી જો ડિપાર્ટમેન્ટ પોતાની રીતે કામ કરતો હોય છે, તહેવારમાં વધારે ચોકસાઈથી એનું કામ કરે, વધારે સેમ્પલો ટેસ્ટ લેવા માટે આવે, વધારે ચેકિંગ થાય, એ ગ્રાહક દેવું છે. પણ ગ્રાહકે પણ થોડું જાગૃત રહે અને એના ગ્રાહકના જે મંડળો છે એ પણ થોડા જાગૃત રહેશે તો આ દિવાળીમાં બહુ સારી રીતે થઈ શકશે.
જી હિમાંશુભાઈ, જે આપણે વાત કરીએ શહેરોની, આપણે વાત કરીએ શહેરોમાં કદાચ આવું ઓછું જોવા મળતું હોય કે લોકો પણ એટલા કદાચ જાગૃત હોય કે કેવી રીતે ચકાસવાનું છે કે રેગ્યુલર અમે અહીંયાથી જ લઈએ છીએ, તો એ એવું ન હોય. પરંતુ ગ્રામીણ કક્ષાએ વાત કરીએ ત્યાં કેવી સમસ્યા આમાં વધારે પ્રમાણમાં જોવા મળતી હોય છે કે પછી આપની દ્રષ્ટિએ શહેરોમાં પણ એટલા જ પ્રમાણમાં છે?
ખરેખર તો એવું છે કે શહેરોમાં લોકો સહન કરી લે છે, જેમ કે માવાની વસ્તુ લે, બરફી લે કે પેંડો લે કે કાજુ કતરી લે. આમાં કાજુ કતરીમાં પણ મારા ધ્યાન ઉપર એવું આવ્યું હતું કે એવું મને જાણવા મળ્યું હતું કે એમાં સિંગનો ભૂકો નાખે છે અને કાજુનો અર્ક નાખવામાં આવે છે, એટલે એની સ્મેલ આવે.
હમ હમ
હવે આ બધી જે વસ્તુ છે, મેં અગાઉ કહ્યું એમ ગળામાં અને બાળકોને વોકલ કોર્ડમાં બોલવામાં ને એ બધાને અસર કરે છે. અને ઘણીવાર તો જ્યારે વધારે પ્રમાણમાં જો આરોગવામાં આવે તો પરિણામ ગંભીર પણ આવે છે.
હમ
હવે વાત રહી કે જાગૃત ગ્રાહક કેમ નથી, એક સામાન્ય બીક એવી પ્રવર્તે છે કે ભાઈ આપણે કંઈક ફરિયાદ કરીશું તો આપણે કોર્ટના ધક્કા ખાવા પડશે, પોલીસ કેસ થશે તો પોલીસ સ્ટેશનમાં બોલાવશે.
હમ
હવે આવું જો તમે વલણ રાખશો તો પછી આ લોકોને ફાવતું આવે છે જે ડુપ્લિકેટ માવો બનાવે છે કે મટન ટેલામાંથી કંઈ બીજી વસ્તુ બનાવે છે. પનીરનું આજે વેચાણ એટલું બધું છે કે પનીર એટલું બધું ડુપ્લિકેટ મળે છે કે સાચું પનીર તો એના 10% ભાગનું જ છે સાચું.
હા. હમ
હવે 90% ભાગનું તો પનીર તમને ડુપ્લિકેટ મળે છે અને બધી જ હોટલોમાં પનીરના શાક ને પનીરની બીજી બનાવટો અવેલેબલ જ છે.
હમ
હવે આવું જાણવા છતાં આપણો શિક્ષિત ગ્રાહક પણ પગલાં લેતો નથી. આ એક બહુ દુઃખદ બાબત છે. એટલે ખરેખર તો એવું છે કે તમે પોલીસ ફરિયાદ કરો કે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં જાઓ તો તમારે ધક્કો ખાવાની પણ જરૂર નથી.
હમ
ત્યાં રજિસ્ટ્રાર તમને મદદ કરે છે કેવી રીતે ફરિયાદ લખવી, ફરિયાદની સાથે શું હોવું જોઈએ. ધારો કે તમે મીઠાઈ ખરીદી કે હોટલમાં કંઈક ખાધું અને એનાથી જો તમને કંઈક અસર થઈ, માઠી અસર થઈ કે ખરાબ અસર થઈ, તો તમે ચોક્કસ ગ્રાહક સુરક્ષા કોર્ટમાં જઈને એનો ફરિયાદનો નમૂનો લઈ શકો છો. ત્યાં રજિસ્ટ્રાર સાહેબ તમને એટલી બધી મદદ કરે છે અને આમાં કોઈ નોમિનલ ફી છે, એમાં બહુ વધારે ફી ચૂકવવાની જરૂર પણ નથી. એટલે સ્ટેમ્પ ફી ધારો કે 5 લાખ સુધી છે તો 5 લાખ સુધીની કોઈ પણ ફરિયાદ હોય તો એમાં કોઈ ફી ચૂકવવાની નથી થતી અને ગ્રાહક સુરક્ષા કોર્ટોમાં આનો નિકાલ પણ ઝડપી આવે છે. ઓફકોર્સ ઘણીવાર 2-3 વર્ષ થઈ જાય છે ભરાવાના કારણે. એટલે આ જો જાગૃત ગ્રાહક થશે અને આવા જે ડુપ્લિકેટ ઉત્પાદકો છે એમની સામે જો પગલાં ભરશે તો ચોક્કસ આને કંટ્રોલ કરી શકાય એવી વસ્તુ છે.
હમ
પણ આ તો દર વર્ષે ને વર્ષે વધતું જ જાય છે. અને બીજું મારે એક કહેવું છે કે જ્યારે આવો કોઈ તહેવાર આવે છે ત્યારે જ ફૂડ ઇન્સ્પેક્ટરો બહાર નીકળે છે અને ચકાસણી કરે છે. પરંતુ મારું સજેશન સરકારને પણ એવું છે કે ભાઈ, તમે પિરિયોડિકલી રેગ્યુલર તપાસ કરો, એબ્રપ્ટલી જાણ કર્યા વગર જે ઉત્પાદકો છે અથવા તો જે કારખાનામાં આ વસ્તુ બને છે એ હાઇજીન કેટલું છે, એની ચોખ્ખાઈ કેટલી રાખે છે, એનું જે પાણી વાપરવામાં આવે છે કે દૂધ વાપરવામાં આવે છે એની ચોકસાઈ કરવી જોઈએ. કારણ કે આ બધી વસ્તુ એવી છે કે માવો બનાવવા માટે જે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈએ એ પણ એટલા ગંદા લાવે છે અને હલકી ક્વોલિટીના હોય છે કે જેમાં કરીને એનું જે સેલિંગ પ્રાઇસ છે એ લોકો ઓછી લાવે અને સેલિંગ પ્રાઇસ ઓછી લાવે તો જ એમને નફો મળવાનો છે.
હમ
એટલે આ જે પરિબળ કામ કરે છે અને બીજી બાજુ ગ્રાહકો એટલા સજાગ નથી કે જાગૃત રહેતા નથી, એટલે આનો એ લોકો ગેરલાભ ઉઠાવે છે.
હમ હમ ચોક્કસ ગ્રાહકો જાગૃત થવાની જરૂર છે. અને સાથે જ અતુલભાઈ, કઈ કઈ એવી વસ્તુઓ છે, ખાસ આપણે વાત કરીએ, હમણાં પનીરની વાત કરી, કારણ કે પનીર તમામ જગ્યાએ વેચાય છે મોટા પ્રમાણમાં, હોટલોમાં કે પછી ઘરોમાં પણ જાય છે, પરંતુ અસલી પનીર કયું છે, હોટલમાં કયું પનીર વાપરે છે એ પણ આપણને ખબર નથી હોતી. ત્યારે અસલી પનીર, નકલી પનીર તેનો ભેદ કઈ રીતે ઉકેલવો? આ સિવાય બીજી એવી કઈ આઇટમો છે, જેમણે કાજુ કતરીની વાત કરી, પછી માવામાંથી બનતી અન્ય જે આઇટમોની આપણે વાત કરીએ, તો કઈ કઈ એવી આઇટમો છે કે જે આપણને ખબર પણ નથી પડતી અને આપણને નકલી તેને આરોગી લઈએ છીએ?
ગ્રાહકે વિશ્વાસ રાખીને ખરીદી કરતું હોય છે. એમનો વિશ્વાસ બે રીતે હોય છે કે એક વેપારી ઉપર વિશ્વાસ હોય જેમના ઉત્પાદન કરવામાં આવ્યું છે, અને બીજું એમને તંત્ર ઉપર વિશ્વાસ હોય કે કોઈ બી વસ્તુ ખરાબ વસ્તુ અમારા સુધી નહીં પહોંચે, એની તકેદારી રાખવામાં આવશે. પણ આ ઉપરાંત ગ્રાહક પોતે પણ થોડોક જાગૃત હોય તો આ, કારણ કે આપણે આ જે તહેવારો છે ત્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં ફૂડનું ઉત્પાદન થાય છે. દરેક ગલીએ ગલીએ આના મીઠાઈઓ વેચવાવાળા અને માવા વેચવાવાળા, પનીરનું ઉત્પાદન, દરેક રેસ્ટોરન્ટ, એટલા બધા રેસ્ટોરન્ટ અને એટલા બધા કેફે, એટલા બધા ફૂડ જોઈન્ટ્સ ત્યારે છે, તેમાં સ્વાભાવિક રીતે તંત્ર દરેક જગ્યાએ પહોંચીને એનું ટેસ્ટિંગ કરાવડાવીને એના કાર્યવાહી કરી ના શકે. દરેક ફૂડ આપણા ઘરમાં આવે કે આપણે જે ખાઈએ એ બધું ટેસ્ટ થઈને જ આવે એ પણ શક્ય નથી. એટલે ગ્રાહક પોતે જ જાગૃત રહે અને થોડું જ્યારે બી ખરીદી કરવા જાય કોઈ પણ ફૂડ આઈટમની, ત્યારે મારી એક સલાહ છે કે એમને પેકિંગ વાળું ફૂડ લેવું જોઈએ, લૂઝ ફૂડમાં ના લે. પેકિંગ વાળા પનીર હોય કે પેકિંગ વાળું હશે તો એના પર FSSAI ના સિમ્બોલ હોય, લાયસન્સ નંબર હોય, એના પર ઉત્પાદકનું નામ હોય, કસ્ટમર કેર નંબર હોય છે, આ બધું કમ્પલસરી હોય છે. ઉત્પાદકની તારીખ બી હોય છે અને એની એક્સપાયરી ડેટ બી લખેલી હોય છે. તો આ બધી જ વસ્તુઓની ચકાસણી ફર્સ્ટ પેલા કરવી જોઈએ અને બની શકે તો થોડા ડિસ્કાઉન્ટ માટે કે થોડી હલકી કિંમત, ઓછી ઓછી કિંમત માટે કરીને હલકી ગુણવત્તા વાળું ફૂડ પસંદ જ ના કરવું જોઈએ. કારણ કે જ્યારે બ્રાન્ડેડ વસ્તુઓ ખરીદવામાં આવે છે તો ઘણી બધી સારી બ્રાન્ડના પનીર બજારમાં ઉપલબ્ધ છે અને એ બ્રાન્ડના પનીર અને કે ચીઝ હોય તો એ બ્રાન્ડ સાથે જ જો જોડાઈ રહે અને એનો ઉત્પાદનની જેની પ્રતિષ્ઠા છે એમાં ખરાબ વસ્તુ ના હોઈ શકે. જ્યારે બાકી જે કંપનીઓ જે છે કે જે ગમે તે નામથી, પડતા નામથી બનાવે છે, પનીરની જગ્યાએ કોઈ અલગ એવું નામ આપી દે અને એ બધી વસ્તુઓ માર્કેટમાં એનેલોગ તરીકે વેચાય છે. અને એ એનેલોગ એટલે જેમાં એ મિલ્ક પ્રોડક્ટ જ નથી, એ મિલ્ક પ્રોડક્ટની જગ્યા પર વનસ્પતિ ઘી અથવા તો પામોલિન કે પામોઇલ જેવી એમાં બનાવ્યા હોય છે, એટલે પ્યોર મિલ્ક પ્રોડક્ટ કહી જ ના શકાય. એટલે એનેલોગ વસ્તુઓ માર્કેટમાં વેચાય છે, પણ ગ્રાહક એ ઓરિજિનલ પ્રોડક્ટ છે એવું સમજીને ખરીદી કરે છે. આપણે જોઈએ તો દાખલા તરીકે આઈસ્ક્રીમ છે, આઈસ્ક્રીમની અંદર જે ફેટ હોય છે મિલ્ક ફેટ હોવી જોઈએ, પણ મિલ્ક ફેટની જગ્યાએ આઈસ્ક્રીમમાં જો પામોલિનમાંથી બનાવેલી આઈસ્ક્રીમ હોય અને એના આખા પેકેટ પર ક્યાંય આઈસ્ક્રીમ શબ્દ જ ના લખેલું હોય, તો એવા પેકેટને લોકો બ્રાન્ડના કારણે કે એવું નામ જાણના કારણેથી આઈસ્ક્રીમ સમજીને લે છે, એના પર આઈસ્ક્રીમ વર્ડ જ નથી લખેલું હતું. એટલે આવી જગલરી માર્કેટમાં થતી હોય છે. એટલે એવી વસ્તુઓને એ પછી ફ્રોઝન ડેઝર્ટ તરીકે નાના અક્ષર ક્યાંક લખેલું હોય, પણ લોકો એને આઈસ્ક્રીમ સમજીને લે છે અને આઈસ્ક્રીમનો જે મિલ્ક ફેટ જે હોય છે, એના જે તત્વો હોય છે, ગુણ હોય છે, એ એમાં ના હોય. એટલે એના કારણે જે હલકી ગુણવત્તાવાળી વસ્તુઓ છે એ માર્કેટમાં સસ્તા ભાવમાં અથવા ડિસ્કાઉન્ટમાં અથવા એવી રીતે માર્કેટિંગ કરી અને વેચી દેવામાં આવે છે. એટલે ગ્રાહકે ખાસ કરીને ફૂડની આઈટમ ખરીદતા હોય ત્યારે ખાદ્ય પદાર્થ, કારણ કે આપણા આરોગ્ય સાથે સંકળાયેલી વસ્તુઓ છે, એટલે એમને સાવચેતી રાખી અને કોઈ પણ આલતુ ફાલતુ વસ્તુઓમાં ઓછા ડિસ્કાઉન્ટ મળે છે અથવા થોડુંક સસ્તું મળે છે એમ ના લેવું જોઈએ. બ્રાન્ડ જોવું જોઈએ, પેકિંગ વાળી હોવું જોઈએ, પેકિંગ અંદર પૂરેપૂરું નામ, ડિટેલિંગ બધું લખેલું છે, એ જોયા પછી જ ખરીદી કરવી જોઈએ.
જી, આવી ફેક્ટરીઓ જે પ્રકારે ઝડપાઈ રહી છે હિમાંશુભાઈ, ત્યારે ફેક્ટરીઓને ઝડપવા માટે, કારણ કે કોઈ અન્ય વસ્તુનું ઉત્પાદન થાય છે એવું કહીને આ કોઈ અન્ય વસ્તુઓ જે પ્રકારે નકલી માં બનાવટ થતું હોય, તેનું ઉત્પાદન થતું હોય, એવી પણ ઘણી ફેક્ટરીઓ છે. આ તો પકડાય છે, આ ત્રણ ફેક્ટરીઓ પકડાઈ, પરંતુ આવી કેટલી ફેક્ટરીઓ છે અને તમામને બહાર લાવી તમામની તપાસ કરવી એ કેવી રીતે શક્ય બનશે? શું એટલો સ્ટાફ છે આપણી પાસે જે તપાસ કરવા માટેની છે કે ભાઈ જેટલી ફરિયાદો થાય છે એ જ પ્રમાણે કરવું? આમાં હવે શું કરવું, કારણ કે એક બાદ એક ફેક્ટરીઓ ઝડપાઈ જ રહી છે ત્યારે.
ખરેખર તો જ્યારે તહેવાર આવે છે ત્યારે ડિમાન્ડ અને સપ્લાય, જે માંગ છે એની સામે પુરવઠો પહોંચી નથી વળતા, ઓછો હોય છે. એટલે માંગ એટલી બધી થઈ જતી હોય છે કે એ માંગને પહોંચી વળવા આ જે ઉત્પાદકો છે, જેમ સાહેબે વાત કરી કે આમાં મટન ટેલો છે કે પામોલિન ઓઇલ વાપરવામાં આવે છે અને એ વાપરીને વેચવામાં આવે છે મિક્સ કરીને, પરંતુ આનાથી પણ હલકી વસ્તુ પણ વાપરવામાં આવે છે, જેથી કરીને ગ્રાહકોના હેલ્થને અને ખાસ કરીને જ્યારે નાના બાળકો સ્કૂલ જતા બચ્ચાઓ જ્યારે આ ખાય છે ત્યારે એમને તો વધારે અસરકારક, કારણ કે એમની ઇમ્યુનિટી ઓછી હોય છે. એટલે આવા જ્યારે પ્રસંગો બને છે ત્યારે મેં અગાઉ કહ્યું એમ કે ભાઈ તમે સહન ના કરો. સહન કરવું એ પણ એક જાતનો ગુનો છે, અન્યાય સહન કરવો એ પણ એક ગુનો છે. માટે તમને જો સહેજ પણ આની કંઈ આડઅસર થઈ હોય તો જેમ ડિમાન્ડ અને સપ્લાયનો મેં એક સિદ્ધાંત કહ્યો કે ભાઈ માંગ એટલી બધી છે કે એની સામે પુરવઠો નથી અથવા તો ઓછો પુરવઠો છે, અને ઓછા પુરવઠાનો આ લોકો ગેરલાભ એ રીતે ઉઠાવે છે કે એમાં નકલી વસ્તુઓ કે ઓછી ગુણવત્તાવાળી વસ્તુઓ ભેળસેળ કરી અને વેચે છે. બીજું મારે એ કહેવું છે કે ખરેખર જ્યારે બ્રાન્ડેડ વસ્તુ વેચવામાં આવે છે એમાં તો બહુ તકલીફ નથી આવતી કે એમાં બહુ થતું નથી, પરંતુ આ ડુપ્લિકેટ વેચનારાઓ બ્રાન્ડેડ વસ્તુના નામે પણ ડુપ્લિકેટ વસ્તુ વેચે છે. એટલે ધારો કે આપણે અમૂલની એક વાત કરીએ તો અમૂલના નામે બીજી પ્રોડક્ટ અમૂલ જેવી જ વેચાય, એના ડિઝાઇનનો લોગોનો કોપી કરીને. એટલે આવું પણ બની રહ્યું છે. હવે જ્યારે આપણે દૂરના ગામડા કે ઇન્ટરનલ પાર્ટની વાત કરીએ તો આમાં તો એવું થાય છે કે ત્યાં આપણા ફૂડ ઇન્સ્પેક્ટરો પહોંચી જ નથી શકતા, કારણ કે આ લોકો જે વસ્તુ બનાવે, ફેક્ટરી હોય, એ આવો માલ શહેરમાં જ વેચે છે એવું નથી, એ ગામડાના અંતરિયાળ ભાગોમાં પણ વેચે છે. એટલે આનો જે લાભ છે કે ગેરલાભ છે અને આની કમાણી છે એટલી બધી મોટી છે કે આના ઉત્પાદકો દર વર્ષે ને વર્ષે એ એમાંથી કમાણી ખૂબ કરે છે અને એન્જોય કરે છે.
જી, આવી ફેક્ટરીઓ અતુલભાઈ, જે આપણે વાત કરીએ ગ્રામ્ય કક્ષાએ, ગ્રામીણ વિસ્તાર હોય ત્યાં આગળ વધુ પ્રમાણમાં જોવા મળતી હોય છે. ગ્રામીણ વિસ્તારોના લોકોની વાત કરીએ, તેમને એટલી સમજ હોય છે કે એ લે છે એ યોગ્ય છે, અસલી છે, નકલી છે, તેમને એવી સમજ કેટલા પ્રમાણમાં છે? અને સાથે જે ફૂડ ઇન્સ્પેક્ટરોની વાત કરીએ તો તે કેટલા પ્રમાણમાં છે, સંખ્યાની ખાસ કરીને વાત કરીએ, કારણ કે જેટલું તપાસ કરવાની છે, જેટલી દુકાનો છે, જેટલી ફેક્ટરી છે, જેટલી શોપ્સ છે, તેમના પ્રમાણમાં આપણી પાસે સ્ટાફ છે ખરો?
સાચી વાત છે કે ગ્રામીણ વિસ્તારોમાં આવું વસ્તુઓ વધારે વેચાય છે શહેર વિસ્તાર કરતા, અને જે ડુપ્લિકેટ વસ્તુઓ અથવા હલકી ગુણવત્તાની વસ્તુઓ ડમ્પિંગ કરી અને ગ્રામ્ય વિસ્તારોમાં વેચવામાં આવે છે. અને ગ્રામ્ય વિસ્તારોમાં સ્વાભાવિક રીતે એટલી જાગૃતિ ના હોય એટલે ગ્રાહકને છેતરવા માટે આવે છે. અને આવી વસ્તુઓ જો માર્કેટમાં વેચાય છે ત્યારે તંત્રની જવાબદારી છે કે તંત્ર એને એના પર જ્યાં ઉત્પાદન થાય છે એવી જગ્યાઓ પર આપણે રેડ કરે અને એને તાત્કાલિક એ બધું બંધ કરાવવું પડે. અને પરંતુ આ ઇસ્યુ બહુ મોટું છે, તંત્રની પણ કેટલીક મર્યાદાઓ આવતી હોય. એ ઉપરાંત બી જો ગ્રાહક પણ આ બાબતમાં જાગૃત થાય તો થોડું થઈ શકે. બાકી ગ્રામ્ય વિસ્તારોમાં આપની વાત બિલકુલ સાચી છે કે આવા પ્રશ્નો વધારે થઈ શકે છે, એટલે આ બાબતે જો વધારે થોડું થઈ શકે કાર્ય તો સારું છે.
ફૂડ ઇન્સ્પેક્ટરોની આપણે વાત કરીએ અતુલભાઈ, તો તેની સંખ્યા કેટલા પ્રમાણમાં છે? ફૂડ ઇન્સ્પેક્ટરો આપણી પાસે તપાસ કરવા માટે જે યોગ્ય જોઈએ કે આ આટલી તપાસ કરવાની છે, પિરિયોડિકલી આપણે વાત કરીએ કે બે બે મહિને કે એક એક મહિને આપણે તપાસ કરવી છે, તો એ પૂરતો સ્ટાફ છે ખરી આપણી પાસે?
હા, એ વાત સાચી છે. એક સાથે જો બધા જ સેમ્પલો એક સાથે કોઈ બી લેબોરેટરી પર આવે, કારણ કે એનું ટેસ્ટિંગ ટાઈમ કેટલુંક નિયત કરેલું હોય છે, એટલું ટેસ્ટિંગ ટાઈમ લાગતું હોય છે. અને સ્વાભાવિક રીતે જ્યારે બહુ વધારે પ્રમાણમાં સેમ્પલો લેવામાં આવે તો લેબોરેટરીની કેપેસિટી કરતા એનું પ્રમાણ બહુ ઊંચું હોય, એટલે એ વખતે રિપોર્ટ છે. પણ કાયદો એક નિયમ છે કે કાયદામાં તમામ સેમ્પલના રિપોર્ટ 14 દિવસની અંદર આપી દેવાના જ હોય છે. એટલે 14 ડેઝની અંદર એ ટેસ્ટિંગ રિપોર્ટ આવી જ જાય છે અને એ 14 દિવસની અંદર કાઢ્યા છે. અને કારણ કે જે માઇક્રોબાયોલોજીકલ વગેરે ટેસ્ટ હોય છે એ ટેસ્ટના પીરિયડ જ 7-8 દિવસનું, 5-7 દિવસનું થતું હોય છે. એટલે સ્વાભાવિક રીતે કે રિપોર્ટ એવું ના થઈ શકે કે તાત્કાલિક ટેસ્ટ કરીને તાત્કાલિક જ થાય. હા, કેટલીક વસ્તુઓનું ટેસ્ટિંગ તાત્કાલિક થઈ શકે છે અને એના માટે ગવર્મેન્ટ દ્વારા મોબાઈલ ટેસ્ટ વાન બી છે, મોબાઈલ લેબોરેટરી છે, અને એ બી ગામડાઓમાં જઈ અને આનું ટેસ્ટ કરી અને તપાસ કરી શકે છે. અને એ મોબાઈલ ટેસ્ટ વાન દ્વારા કેટલાક ટેસ્ટ છે એ સ્થળ ઉપર થઈ શકે છે અને એમાં કંઈ શંકાસ્પદ લાગે તો એ લેબોરેટરીમાં રિફર કરવામાં આવે છે અને લેબોરેટરીમાં એનું ડિટેલ ટેસ્ટિંગ થાય છે. એટલે અત્યારે એક સાથે બધા સેમ્પલો આવે તો લેબોરેટરીમાં દિવાળી પહેલા રિપોર્ટ આપી શકાય એવું નહીં પણ બને કદાચ, પણ એ બને જે જે કોમોડિટીમાં તાત્કાલિક ટેસ્ટ થઈ શકે છે એના ટેસ્ટિંગ પહેલા કરી અને રિપોર્ટ આપવામાં આવતા હોય છે.
જી. હિમાંશુભાઈ, જે ફૂડ ઇન્સ્પેક્ટરોની વાત કરીએ, એટલા પ્રમાણમાં ભરતીની આપણે વાત કરીએ કે તે થાય છે ખરી સમયાંતરે, અને જે આપણે વાત કરી પિરિયોડિકલી આપણે કરવું જોઈએ, તો એ કેવી રીતે શક્ય બનશે? સરકારે આના માટે શું કડક પગલાં હવે ભરવા પડશે? તો પછી એ ઇન્સ્પેક્ટરોની ભરતી કરવાની વાત હોય કે પછી એની વાત?
ખરેખર તો એવું છે કે ફૂડ ઇન્સ્પેક્ટરોની સંખ્યા ખૂબ ઓછી છે. એ સિવાય ફૂડ ઇન્સ્પેક્ટરો રેગ્યુલર કયા વગર કે અચાનક જે એમને રેડ પાડવી જોઈએ આ બધા ઉત્પાદક જ્યાં ઉત્પાદન થાય છે એ ફેક્ટરીઓમાં, એ આવો જ્યારે તહેવાર આવે છે, આપણા વર્ષમાં તો કેટલા બધા તહેવાર આવે છે, ઉત્તરાયણનો તહેવાર, દિવાળી તહેવાર, નવરાત્રિનો તહેવાર, બળેવનો તહેવાર. હવે ત્યાં હવે છે આપણે હમણાં જ તરત બીજી વાત કરીએ કે કેરીનું જ્યારે રસનું ઉત્પાદન થશે ને કેરીનો રસ હવે બહાર બહુ વેચાય છે, કેરીના રસમાં પણ આ લોકો કલર ભેળવે છે અને એ ઉપરાંત બીજા સબસ્ટન્સ કંઈ ઉમેરીને કેરીના જેવો તમને રસનો સ્વાદ આવે, કદાચ ઓરિજિનલ કેરી કરતાં પણ સારો સ્વાદ આવે એ રીતનું કરીને વેચે છે.
હમ
હવે તો બોટલોમાં આ રસ વેચાય છે અને એ લોકોને કેરી કરવું, ટ્રાન્સપોર્ટ કરવું વધારે ફાવે છે, એટલે આવો રેડીમેડ કેરીનો રસ પ્લાસ્ટિકની બોટલોમાં બીજા ગામડાઓમાં અને અંતરિયાળ ભાગોમાં જાય છે. હવે ખરેખર તો કેવું છે કે કેરીમાં જે કેરીના રસમાં જે ખટાશ હોય છે કે જે સબસ્ટન્સ ઉમેરવામાં આવે છે એને ને પ્લાસ્ટિકને જો એ અસર લાંબો સમય રહે, 15 દિવસ કે એક મહિનો, તો એ કોન્ટેમિનેશનથી પણ બાળકોને કે કન્ઝ્યુમ કરનાર વ્યક્તિને નુકસાન કરે છે.
હમ જી. હમ
એટલે આ બહુ ઝેરી વસ્તુ છે અને આ તાત્કાલિક બંધ કરવી જોઈએ. અને આના માટે જેટલા ફૂડ ઇન્સ્પેક્ટરો છે એ બહુ ઓછા છે. હું તમને લગભગ એક દાખલો આપું છું કે 10 કે 20 ફેક્ટરી હશે તો હાર્ડલી એકાદ ફૂડ ઇન્સ્પેક્ટરને સોંપવામાં આવે છે.
હમ જી.
હવે જ્યારે જાય ત્યારે એમાંથી સેમ્પલ લે, એને સીલિંગ કરે, એમાં સાક્ષીઓને ઉમેરે, સહીઓ લે, એટલે આ પ્રોસિજર એટલી બધી લાંબી છે.
હમ
અને આ જ્યારે આવી રેડ કરવામાં આવે છે એટલે બીજે ખબર પડી જાય છે અને એ લોકો કદાચ બંધ પણ કરી નાખે એકાદ બે દિવસ માટે.
જી. હમ
એટલે આ જે એક વિશિયસ સર્કલ છે એ ચાલતું જ રહે છે.
જી, ચોક્કસથી. એટલે કે પૂરતા સ્ટાફની આપણે વાત કરીએ કે પછી જે યોગ્ય પ્રમાણમાં કામગીરી લેવી જોઈએ તે નથી લેવાતી અને તેના કારણે આ સમસ્યા કે જે વધી રહી છે, ફેક્ટરીઓ આવી વધી રહી છે જેની પર લગામ જરૂરી છે, જેને રોકવી જરૂરી છે, કારણ કે લોકોના સ્વાસ્થ્યનો અહીંયા સવાલ છે. મારી સાથે ચર્ચામાં જોડાયા અતુલભાઈ અને સાથે જ હિમાંશુભાઈ, બંનેનો આભાર ચર્ચામાં જોડાયા તો બદલ. Thank you very much.
Thank you, thank you, ધન્યવાદ.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.